નમસ્તે, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ધોરણ 9 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર પહેલું સંખ્યા પદ્ધતિ. અને સંખ્યા પદ્ધતિ ચેપ્ટરમાં આપણે અત્યાર સુધીની અંદર સ્વાધ્યાય 1.1થી લઈને 1.3 સુધી કમ્પ્લીટલી જોરદાર રીતે બધાને આવડી જાય ને એવી રીતે આપણે પૂરું કરાવેલું છે. જો મિત્રો તમે હજુ સુધી એ બધા વિડીયોઝ નથી જોયા ને તો જોઈ લેજો, તમારું ગણિત પણ પાકું થઈ જશે અને તમને મજા પણ એટલી બધી આવશે. બરાબર છે? તો ચાલો શરૂઆત કરીએ છીએ આજે આપણે આપણા વિડીયો 1.4થી. અને 1.4માં આજના વિડીયોમાં આપણે દાખલા નંબર મિત્રો 1, 2 અને 3ને પરફેક્ટલી સોલ્વ કરાવવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ. આપણો દાખલા નંબર પહેલો મિત્રો આપણે સરવાળા કરવાના છે. આપણને આપ્યું છે 4 √6 માઇનસ 8 √10 અને 3 √6 પ્લસ 12 √10. આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે મિત્રો. ખૂબ જ સિમ્પલ દાખલો અને ખૂબ જ એટલે ખૂબ જ સિમ્પલ દાખલો. જો કરીએ આપણે લખીએ સૌથી પહેલાં શું આપણને આપેલું છે તો કે 4 √6 માઇનસ 8 √10 પ્લસ 3 √6 પ્લસ 12 √10. બરાબર છે? હવે આપણે કૌંસને ખોલી દઈએ. કૌંસને આપણે હવે શું કરીએ છીએ મિત્રો, ખોલી દઈએ છીએ. તો 4 √6 માઇનસ 8 √10 પ્લસ 3 √6 પ્લસ 12 √10. હવે જેમાં મિત્રો પાછળની જે રૂટ સંખ્યા સરખી હોય ને એ કરીએ બંનેને ભેગા. તો જો અહીંયા પણ રૂટ 6 છે અને અહીંયા પણ રૂટ 6 છે, એટલે આપણે આ પદ અને આ પદને ભેગા મૂકી શકીએ. એવી રીતે અહીંયા રૂટ 10 છે અને અહીંયા પણ રૂટ 10 છે, તો આપણે આ પદ અને આ પદને પણ ભેગા ભેગા મૂકી શકીએ છીએ. તો એ આપણે કરીએ હવે. તો જોજો અહીંયા શું બનશે કે પહેલાં 4 √6 ને જોડે લઈ આવીએ છીએ આપણે, પ્લસ 3 √6 ને આગળ અહીંયા માઇનસ 8 √10 જોડે લઈએ છીએ આપણે, પ્લસ 12 √10 ને. બરાબર છે? તો જો તમે હવે સેમ વાળા ભેગા થઈ ગયા, રૂટ 6 રૂટ 6 વાળા ભેગા થઈ ગયા, આ બાજુ રૂટ 10 વાળા પણ ભેગા થઈ ગયા. હવે બસ, હવે બધું આપણું કામ થઈ ગયું સમજી લેજો. 4 √6માંથી 3 √6 આપણે પ્લસ કરીએ, આપણે 4 પ્લસ 3 તો કેટલા મળે? તો કે 7 મળે, એટલે 7 √6 થાય. અહીંયા 12 પ્લસમાં છે અને 8 માઇનસમાં છે, તો પ્લસ માઇનસ માઇનસ થાય. 12માંથી 8 કાપો તો કેટલા વધે? તો ખાલી ને ખાલી મિત્રો 4 વધે, માફ કરજો 4 વધે, તો 4 √10. નિશાની કઈ મૂકવાની? નિશાની આપણે પ્લસ મૂકીશું કે માઇનસ મૂકીશું? તો જોવાનું કે કઈ સંખ્યા મોટી છે, 12 છે કે 8 મોટી? તો સિમ્પલ છે ભાઈ કે 12 મોટી છે, તો 12ની આગળ કઈ નિશાની છે? પ્લસ. તો અહીંયા આપણે પ્લસ મૂકવું પડે, તો અહીંયા પ્લસ મૂકી દઈએ બસ. તો આ મિત્રો આપણો જવાબ થઈ ગયો. આમાં કશું કોમન નીકળશે નહીં, એટલે આ જ આપણો રાઈટ આન્સર થઈ જશે.
છે ને, કેટલું સિમ્પલ છે. આગળ વધીએ. 5 રૂટ 3નો 4 રૂટ 12 સાથેનો ગુણાકાર આપણે કરવાનો છે. ચાલો કરીએ છીએ, એકદમ સિમ્પલ રીતે આપણે કરીએ છીએ. આપણે 5 રૂટ 3નો કરશું ગુણાકાર આપણે 4 રૂટ 12 સાથે. જો મિત્રો, સૌથી પહેલાં જે સંખ્યા એકલાવાળી છે, એટલે રૂટ વગરની છે ને, એનો પહેલાં કરી દઈએ ગુણાકાર અને ત્યાર પછી જે રૂટવાળી સંખ્યાઓ છે એનો કરશું આપણે ગુણાકાર. તો સૌથી પહેલાં આપણે લખીએ અહીંયા 5 ગુણ્યા 4, ત્યાર પછી રૂટ 3 ગુણ્યા રૂટ 12. ચલો 5 ગુણ્યા 4 કેટલા આવે? 5 ચોક 20 થાય, ગુણ્યા 12 ગુણ્યા રૂટ 3. 12 પણ રૂટમાં છે અને 3 પણ રૂટમાં છે, 12 તરી 36. હવે મિત્રો 36નું વર્ગમૂળ નીકળી શકે? તો કે હા, નીકળી શકે ને. કેટલું થાય? 6 થાય. તો 20 ગુણ્યા 6 કરો એટલે 6 દુ 12, 120 આપણો આનો જવાબ થશે. 120 મિત્રો આનો જવાબ થાય છે. છે ને, કેટલા સિમ્પલ દાખલા છે. આગળ દાખલા નંબર 3 પૂરો કરીએ. હવે સાદું રૂપ આપવાનું છે, સિમ્પ્લિફિકેશન કરવાનું છે. 5 રૂટ 2, અહીંયા 2 રૂટ 8 માઇનસ 3 રૂટ 32 અને 4 રૂટ 128. જો મિત્રો આમાં આપણે વિચારવાનું છે, એકદમ સિમ્પલ દાખલો છે, પણ આપણે વિચારીને કરશું તો આપણો દાખલો ખૂબ જ ઇઝીલી પતી જવાનો છે. જો કેવી રીતે સમજાવું છું, લખીએ સૌથી પહેલાં 5 રૂટ 2 પ્લસ 2 રૂટ 8 માઇનસ 3 રૂટ 32 પ્લસ 4 રૂટ 128. ક્લિયર છે? જોજો હવે આ 5 રૂટ 2ને આપણે એવા ને એવા જ રાખીએ છીએ. અહીંયા 2 રૂટ 8 છે ને, તો જોજો આના ભાગલા પાડું છું. 8ના ભાગલા શું પડશે મિત્રો? તો 8ના ભાગલા પડશે 4 દુ 8, તો આને કરી દઈએ 4 અને અહીંયા 2, ચાલે ને? રૂટ 4 અને 2 આવું થઈ શકે છે, ગુણાકારમાં થઈ શકે છે. આગળ વધીએ તો 3 તો છે જ, 32ના ભાગલા કરવાના છે. 32ના તો શું પડશે? તો કે 16 દુ 32, તો એકમાં આપણે 16 કરી દઈએ અને એકમાં આપણે 2 કરી દઈએ, એટલે 16 દુ 32, ગુણાકારમાં જ છે એટલે ચિંતા જ નથી કરવાની. આગળ ફરી વધીએ તો 4 રૂટ 128 છે. 128ના ભાગલા કરવાના છે આપણે, તો 128ના ભાગલા શું પડશે? 64 દુ 28, 64 અને બીજા અહીંયા રૂટ 2 અંદર જ રહેશે. ક્લિયર છે બધાને? હવે ખબર પડી ગઈ હશે શું કર્યું મેં. હવે જો અહીંયા રૂટ 4 છે, રૂટ 16 છે અને રૂટ 64 છે, તો આનો વર્ગમૂળ થઈ શકે છે. રૂટ 4નું વર્ગમૂળ 2 થાય, રૂટ 16નું વર્ગમૂળ 4 થાય અને 64નું વર્ગમૂળ જે છે એ આપણને 8 મળે છે. તો એ આપણે મૂકીએ. હવે આપણે એ મૂકીએ. જોજો તો 5 રૂટ 2 પ્લસ અહીંયા 2 તો છે જ અને બીજા આના 2 આવી ગયા એ, અને પાછળ રૂટ 2 તો છે જ, માઇનસ 3 રૂટ 16ના શું બનશે? તો કે 4 બનશે, પાછળ રૂટ 2 તો છે જ ભાઈ, અહીંયા 4ના 4, રૂટ 64નું બનશે અહીંયા 8 અને રૂટ 2 એવા ને એવા.
ચલો, 5 રૂટ 2 પ્લસ કરજો 2 ગુણ્યા 4, 2 ગુણ્યા 2 કેટલા આવે? તો કે 4, એટલે 4 રૂટ 2 માઇનસ ફરી 4 તરી 12, એટલે 12 રૂટ 2 માઇનસ 8 ચોક 32, એટલે 32 રૂટ 2. એટલે બધાયમાં મિત્રો છેલ્લે રૂટ 2, રૂટ 2, રૂટ 2 આવી ગયા છે. એટલે હવે આપણે આનું પ્લસ માઇનસ આપણે કરી શકીએ છીએ. ચાલો, પ્લસ માઇનસ કરીએ આપણે હવે એનું. તો 5 રૂટ 2 પ્લસ 4 રૂટ 2, 5 ને 4 કેટલા આવે? તો કે 9 રૂટ 2 માઇનસ 12 રૂટ 2 માઇનસ 32 રૂટ 2. 12માંથી 9ને આપણે માઇનસ કરવા પડે. ક્લિયર છે? 12માંથી કેટલા માઇનસ કરવા પડે? 9. તો 12માંથી 9 કાપો તો કેટલા વધશે? 3, માઇનસ 3 રૂટ 2, કારણ કે નિશાની મોટી સંખ્યા મૂકવાની, પાછળ માઇનસ 32 રૂટ 2 તો છે જ. 32 રૂટ 2 પણ માઇનસમાં છે અને 3 રૂટ 2 માઇનસમાં છે. તો 32 અને 3નો સરવાળો કરો ને તો કેટલા આવે? તો 35 રૂટ 2. ક્લિયર છે મિત્રો? તો 35 રૂટ 2 આપણો આની અંદર જવાબ થશે. આ થઈ ગયું એનું સાદુરૂપ, માઇનસ 35 રૂટ 2. ચલો, ક્લિયર છે મિત્રો? તો આ હતા આપણા 1, 2 અને 3 નંબરના દાખલાઓ મિત્રો. ત્યાર પછી હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર 4 છે ને એમાં 1થી લઈને 6 દાખલાઓ આપેલા છે મિત્રો, જેમાં આપણે સંમેયીકરણ કરવાનું છે. આ દાખલાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારી એક્ઝામમાં મિત્રો સંમેયીકરણ પૂછાય છે, પૂછાય છે અને પૂછાય જ છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને આ બહુ જ હાર્ડ પડે છે, ઘણું જ હાર્ડ પડે છે, આવડતું જ નથી. તો ચિંતા નહીં કરો, હું તમને નેક્સ્ટ વિડીયોમાં સંમેયીકરણના 6 દાખલાઓ પૂરા કરાવીને કોન્સેપ્ટને આખી આખો પૂરો કરાવી દઈશ. ત્યાં સુધી તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો, અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસ Nachiket Study માટે એક સબસ્ક્રાઈબનું બટન આપી દેજો. મળીએ છીએ આપણે ફરી નેક્સ્ટ વિડીયોની અંદર.